જય શ્રી રામ. ભક્તિપથ યુટ્યુબ ચેનલમાં હું સાગર પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આજે ચર્ચા કરીશું ભોજન કેવી રીતે કરવું જોઈએ અને કેવું કરવું જોઈએ. રામચરિત માનસની દોહા અને ચોપાઈના માધ્યમથી આજે આપણે સમજીશું કે ભોજન કેવું અને કેવી રીતે કરવું જોઈએ. એ પહેલાં આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, વિડીયોને શેર કરો. ચલો આપણે દોહાના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ કે ભોજન કેવું અને કેવી રીતે કરવું જોઈએ. તો પ્રસંગ છે સુંદરકાંડનો, જ્યારે શ્રી હનુમાનજી મહારાજ 100 યોજનનો સમુદ્ર પાર કરીને જાનકીજીની ખોજ કરવા લંકામાં પ્રવેશ કરે છે અને જાનકીજી જોડે તેમની ભેટ થાય છે. લંકાના સુંદર ફળ જોઈને હનુમાનજીને ભૂખ લાગે છે અને હનુમાનજી ભગવતી જાનકીજીને પૂછે છે કે માતા, આપની આજ્ઞા હોય તો હું અતિશય ભૂખ્યો છું, મને ફળ ખાવા છે. તો જાનકીજી જવાબ આપે છે, દેખી બુદ્ધિ બલ નિપુણ કપી કહું જાનકી જાઉં, રઘુપતિ ચરણ હૃદય ધરી તાત મધુર ફલ ખાઉં. હનુમાનજીને બુદ્ધિ અને બળમાં નિપુણ જાણીને ભગવતી જાનકીજીએ તેમને કહ્યું, હે તાત, રઘુનાથજીના ચરણોને હૃદયમાં ધારણ કરીને મીઠા ફળ ખાવ. જો આ દોહાનો આ સામાન્ય અર્થ છે કે ભગવાનના ચરણકમળને હૃદયમાં ધારણ કરીને મીઠા ફળ ખાઓ. તો આપણે આપણા જીવનમાં ભોજન કેવી રીતે કરવું જોઈએ અને કેવું કરવું જોઈએ? તો આપણે જ્યારે પણ ભોજન કરવા બેસીએ તો આ દોહામાં કહ્યા મુજબ સૌ પ્રથમ આપણે ભોજનને પ્રણામ કરીએ, ભોજનને ભગવાનને નિવેદિત કરીએ, આપણા હૃદયમાં ભગવાનનું સ્મરણ કરીએ અને ત્યારબાદ ભોજન કરીએ. એવું આપણને રામચરિત માનસ શીખવાડે છે. તદુપરાંત હનુમાનજીએ સુંદરકાંડની શરૂઆતમાં કહ્યું હતું કે હે વાનરો, તમે સમુદ્ર તટ પર છો, ખાનપાનનું ધ્યાન રાખજો, સુખ દુઃખ સહન કરીને પણ તમે કંદમૂળ ફળ ખાઈને રહેજો. આ મેસેજ જનસામાન્ય માટે અતિ મહત્ત્વનો છે, કેમ કે આજના મોડર્ન જમાનામાં લોકો પરિસ્થિતિઓના બહાના કાઢીને અભક્ષ્ય પદાર્થ ગ્રહણ કરે છે. દાખલા તરીકે લોકો આજે વિદેશમાં રહે છે તો એવું કહે છે કે અહીંયા તો નોનવેજ જ મળે, અભક્ષ્ય પદાર્થ જ મળે, અહીંયા ઠંડી બહુ છે તો આ બધું ખાવું પડે. આ બધા બહાના છે. લંકાના સમુદ્ર તટની વિપરીત પરિસ્થિતિઓમાં પણ હનુમાનજીએ વાનર દળને કહ્યું હતું કે સહી દુઃખ કંદ મૂલ ફલ ખાય. હે વાનરો, તમે સમુદ્ર તટ પર છો, સાવધાન રહેજો. સમુદ્ર તટ પર તો નોનવેજ જ મળે, માછલીઓ જ મળે, પણ તમારે એ ખાવાનું નથી. તમારે કંદ, મૂળ અને ફળ ખાઈને જીવવાનું છે. કેમ? કેમ કે જો તમે તમારા ધર્મની રક્ષા કરશો વિપરીત પરિસ્થિતિઓમાં, તો ધર્મ તમારી રક્ષા કરશે. એટલે ગમે તેવી વિપરીત પરિસ્થિતિ હોય, આપણે સનાતન ધર્મના માનનારા લોકોએ ક્યારેય અભક્ષ્ય પદાર્થ ના ખાવા જોઈએ. કોઈ પણ પરિસ્થિતિમાં આપણે હોઈએ, આપણે આપણા સાત્વિક ભોજન કરવા જોઈએ. કોઈ પણ દેશમાં હોઈએ, કોઈ પણ પરિસ્થિતિમાં હોઈએ. નીતિશાસ્ત્રમાં ચાણક્ય કહે છે કે મૃત્યુ પણ નિકટ હોય કે એટલી ભૂખ હોય કે ના ખાવાથી મૃત્યુ આવી જાય, તો પણ એક પણ ગ્રાસ માંસ મુખમાં ન જવું જોઈએ. મૃત્યુનો સ્વીકાર કરો પણ માંસ ભક્ષણ ન કરો, અભક્ષ્ય પદાર્થ ના ખાઓ. એટલે આપણા શાસ્ત્રોમાં ભોજનની જે રીત બતાવવામાં આવી છે એ રામચરિત માનસ અને નીતિશાસ્ત્રના માધ્યમથી આપણે જાણી શકીએ છીએ. આને આપણે જીવનમાં ઉતારવી જોઈએ, જેથી કરીને ધર્મ આપણી રક્ષા કરે. જો આપણે ધર્મનું રક્ષણ કરીશું, ધર્મનું પાલન કરીશું, તો એક સમયે ધર્મ આપણું પાલન કરશે. જય શ્રી રામ.